તો કેમ છો બધા મિત્રો? તો હવે આપણે કરી ફ્રી ફાયર રમવાનું ચાલુ. તો આપણે હવે આગળ રસ મારવા જઈ હો. તમને બધાને ખબર જ હશે, આપણે રસ મારવા આગળ જઈ હી. જરાક ઊભું રહેવાય, વળી બંદો બંદો હોય તો આવી રહ્યો. તો હવે જઈએ આપણે આગળ. અરે કેતો ખરા ભાઈ, અહીં બંદો હે જોતા યાર, કેતો નહીં અહીં બંદો હે, ડાયરેક્ટ હું અહીંયા ધોયડો ગયો આગળ, ખીલ બૂચ મારી લીધું. રેવાય દે હવે. એટલે વળી કોકે પાડી લીધો, વાહેથી આવી ગયો. હવે રિવાય દેતો એ પડી ગયો. હું હવે રિવાય દે. આ ગેમ તો હારી ગયા હું, કાંઈ વાંધો નહીં. હજી આપણી આગળ ત્રણ ગેમ પડી, એમાંથી આપણે જીતી જાવ. બુયા તો આપણે જ કરવાનું થાય છે. સીએસ રેકમાં આપણે ડાયમંડમાં પૂગી ગયા હું હવે. ભાઈ ડાયમંડ પછી ડાયરેક્ટ હીરો એક. હજી હીરો એકમાં પૂગતા તો વાર લાગશે. હા રહી ગયો તો માથે ચડ્યો લે, ચડવા જ દે માથે. તો આપણે હવે ઘર ઉપર ચડી જઈ. ઘર ઉપર ચડી ગયા છીએ આપણે. હવે આપણે ઘર ઉપર હેઠું ઉતરી જવાય, પછી બહુ ઊંચું ના રહેવાય, પછી ફાટી રહીએ, ખબર ના પડે. બસ બસ બસ, આવી રહ્યો આવી રહ્યો બંદો. ડ્રોપ લૂંટે, દે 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 દે. આ બાજુ ખોટો આવ્યો, હું પાર લેવાનો, એ પાર લીધો. જો આ બાજુ ખોટો આવ્યો, મને ખબર જ હતી આ હુકુમ હે પાવાનો ખોટો આવ્યો આ બાજુ. હા પાડી તો લીધો ભાઈ, બંધ હારો એમ તો આપણા ભેરો હારા હે. કોઈ રેવાય દેવાય નથી આવતું. જો તો કેવા બધા ભડવી ના હે. અરે રેવાય દેવા તો આવો. ઓ બાબા રે, હારી ગયા પાછી ગેમ. કાંઈ વાંધો નહીં, બાકી બોયા તો આપણે જ કરવાના એવો ભાઈ. તો કાંઈ નહીં, ગન એકાદ હારા મારી લઈ લઈ, આ એમપી ચાલી લઈ લઈ, એકાદું ગ્લોવર લઈ લઈ, બસ. તો પછી આપણે આટલું જ જોઈએ, પછી બીજું શું જોઈએ.
ઓલા બધા બધા આમ જતા, આપણે આ બાજુથી જવાય. ખબર જ છે ઓલા બધા મરી જવાના, આપણે જ એક રહેવાના. તો કાંઈ નહીં, વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે જોઈએ હવે આગળ. એટલે છેટેથી યુએમપી આખું જોઈ લ્યો. ઓલો ભાઈબંધ તો જો એટલી છેટેથી યુએમપી હાકે કેવો. તો હું પણ કેવો, હું અહીં એટલી છેટેથી આખું હું એમપી ચાલી એ ગયું ગયું. અરે બચ્ચો બચ્ચો, હવે અહીંથી ભગાય. અરે પેલા મેડિકિક તો માર, પછી મારા માર કરજે. માર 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 માર. મેડિકિક નથી મારતો, જો તો કેવો ભાઈડો હે. હા, મારી દીધો. હવે કિલ બૂચ મારી ગયો. કેટલું મારું ડેમેજ હતું જો તો, ચાર નંબર તો કિલ બૂચ મારી ગયો હાવ. તો આપણે ગન બંધ તો લેવી નથી, એકાદું ગ્લુવરને લઈ લઈ. બીજું હું આપણે ગન તો ઉમાટ લઈ લીધી છે. તો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણે જલ્દી ટૂંક સમયમાં પાર્ટ ટુ આવી જવાનો છે, તો ફટાફટ એ જોઈ લેજો. તો આગળ જઈ હવે જોઈ હવે શું થાય. ગ્લોવર નાખ દેવાય, પછી ડ્રોપ લૂંટાય. અહીંયા એક આવે બંધો, આવ્યો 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 આવ્યો, આવી જાય બાજુ આવ. તને રિવાઇન્ડમાં લાવવા, રિવાઇન્ડમાં થોડા પટમાં આવે તો મજા આવે. લા લા લા, જોજો ને ભાઈ બંધ બે જણા આવ્યા. હા, પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો. એ હેલ્થ નથી, હેલ્થ નથી, ભાગ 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 ભાગ. ગ્લુવર નતું યાર, તને તને ગ્લુવર નાખી દીધા, બહુ માથમાં આવી ગયો. નકર તો ભાઈ એને પાડી જ લેવાનો હતો. પણ આ ગોલ બૂચ મારી ગયો ને, બુચ્ચે છે ભેગો જ રહ્યો મારી વાં. આવી ગયો બંદો, આવી ગયો આવી ગયો. મારો માર મારો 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 મારો. જો તો કેટલા ચાર જણા છે, એક બંદા નથી મારી શકતા, ભાગી ગયો. મરી તો ગયો, બાકી ફાઇનલી કિલ તો બીજાને જ મળ્યું, આપણે ના મળ્યું. બીજું હું હવે બીજા રાઉન્ડમાં કિલ લઈ લે હું. તો હવે આપણા ફાઇનલી બુઈયા થવાના છે, આપણે જ કરવાના છે બુઈયા. આ કયો મેપ આવ્યો હશે? કોમેન્ટ કરી દેજો આ કયો મેપ છે, મને ખબર નથી કયો મેપ છે આ. અરે યાર, મારો બોમ્બ મારા ઉપર જ ડેમેજ આવ્યું. મેડિકલ માર લે, બીજું શું તે બોમ્બનું ડેમેજ આવ્યું તે. હવે રીતના કોઈ બોમ્બ ના ઘા કરાય ભાઈ. હાલો હાલો, તો બોમ્બ તો ભલે ઘા કરી લીધો, ડેમેજ પડ્યું. હાલો તો આગળ તો જઈ રસ મારવા. આ બધા બોટિયા તો શું કરી લે હે. કેટલું ડેમેજ આવ્યું બોમ્બનું.
આઠ એક ગયો, બીજો ગયો. સામેથી બે પડી ગયા ને બે આપણામાં જ પડી ગયો. કિલ કન્ફર્મ કરી લેવાય, બીજું હું. આપણી એક એક તો જોટીયો હે જ તે. વાં એક બંદો હે હજી, હજી બે.